અમે ડીજે લઈને ગયા ને અમારા હેલિકોપ્ટરમાં ભમરો ગીરી ગયો, માણ માણ ભગાડ્યો. તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. આજે અમારા ગામમાં ઠેઠ અમેરિકાથી જાન આવ્યું ને અમને ડીજે નો ઓર્ડર આપ્યો. તા તો ઢોલવાળા જાન આરે મીંડ્યા બાજવા. સારા પ્રસંગમાં અમને મોર રાખો છો અને વરઘોડામાં ડીજે વગાડો છો, તમ તારે તમે ડીજે વગાડી લ્યો, અમે ઘરે વયા જઈએ.
હવે તમારી સિસ્ટમને કહી દીજો વયા.
હવે આવડા ઢોલવાળા છે અને અમે ડીજે વાળા છે, અમે બે એક હારે લગ્નમાં ભેગા થાવી ને એટલે તમે કયો એના હામ ખાવ, બસ અમને આવડા બહુ ગાળ્યું દે.
આ ઘા સહન નથી થતા યાર.
પણ અમે તો હજી ડીજે વગાડ્યું નથી, એ પેલા તો ડીજે ના બોલ ઢીલા પડી ગયા. જાનૈયા તો પૈસા આપ્યા પેલા ફરમાઈશું આપવા માંડ્યા.
ફરમાઈશ એવી છે, કઈ બોલો, એકલી એકલી નાચમાં ઈ બરોબર.
અને પછી હું મેં તો હોનાનું હેન્ડલ હાથમાં લઈને અવળા હાથે લોખંડનો ઘોડો ઉપાડ્યો. તબડક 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 તબડક. પણ આપણે તો ખાલી હજી જનરેટર ચાલુ કર્યું હોય ને તા તો જાનૈયા ઠેકડે ઠેકડા મારવા માંડે. પછી મેં તો ડીજે ને વોલ્યુમ દીધું ને મેં કીધું હમણે વરરાજો બારો આવશે. તા તો જાનૈયા મોટી જબરી સાબ લઈ લઈને બહાર આવ્યા. મેં કીધું એ લ્યો ભારે કરી, હજી તો વરરાજાને પાંચ કલાકની વાર લાગશે. મને ખબર નહોતી ને મેં તો ડીજે વહેલું ચાલુ કરી દીધું. મારે તો અમથે અમથું વરરાજો આવે એ પેલા પાંચસો નું ડીઝલ બળી જવાનું. પણ અમારે કાંઈ થોડા ઝાડવે પૈસા પાકે છે. જાનૈયા બારા નીકળ્યા ને મેં તો ઉતારેથી જાનૈયાના નવે નવા સંપલ બૂસ મારી લીધા. પણ બપોરના બાર વાગ્યા તો વરરાજાના કાંઈ ઠેકાણા નહીં. પછી તો મેં હેલિકોપ્ટરમાં બેઠા બેઠા ડિસ્કો સકાયો. અને અમારા ગામમાં ઓર્ડર હોય ને એટલે પરજાને ખાવા હાટું હારે લાવવાની. રાજુભાઈના પેટમાં ઉંદરડા બોલવા માંડ્યા ને ગામના છોકરાને પૂછવા માંડ્યા, એટલે ખાવાનું કઈ બાજુ રાખ્યું છે ખાવાનું? અને પછી વરરાજાની પાંચ કલાકે એન્ટ્રી થઈ અને જાનૈયાએ તો ફડાક્યાની બહ બહાટી બોલાવી. મેં કીધું જોજો એટલે કોકના કપા હળગાવતા નહીં, નકર વરરાજો માંડવે પોગે નહીં, પેલા છૂટા છેડા થઈ જાય છે. પણ જાનૈયા તો બધાય હવારમાં ખાધા વગરના આવેલા અને બપોરના બે વાગ્યા ને તોય કોઈ ખાવાનું નામ ન લે. કેમ કે મેં ડીજે દેવું વગાડ્યું ને તે બધા જાનૈયાએ ડિસ્કો કરી કરીને બજારોમાં પંદર પંદર ફૂટના ખાડા પાડી દીધા.
પછી વરરાજો માંડવે પહોંચી ગયો ને અમે પહોંચી ગયા મફતનું ખાવા.
તમારી જાતના સાલા ખદડાવ.
અને આ રમેશભાઈ પાંચસો નું ખાઈ ગયા ને પચાસ રૂપિયા લખાઈને વયા ગયા. અને અમુક તો ખાય નહીં ને એટલું બગાડે, એટલે તમારે ઘીરે ને ઘીરે રહેવાય ખદડાવ.
अब ये कौन है बे?
પણ ખાવાની તો લાંબી લાંબી લાઈન લાગેલી. પછી અમે તો પોદળા વાળા ગાભા મારીને થાળીઓ ઉપાડી, કેમ કે આપણે તો ખાવા આટું જૈનમાં સેવી. અને આ પીરસવા વાળા બધા ઢસા ગામથી આવેલા અને આમને હું પગાર હોય ને આપણને નથી ખબર, પણ એમના મોઢા જોતા એવું લાગે છે કે મહિને પાંચ સાત કરોડ તો હોવા જ જોઈએ. અને મને ગુલાબ જાંબુ બહુ ભાવે હો, મેં તો આખી થાળી ગુલાબ જાંબુની ભરી લીધી ને અમારા ગામના તો ગરવા લઈ લઈને ગુલાબ જાંબુ લેવા આવેલા. પછી મેં તો કેટલાય ગુલાબ જાંબુ લઈ લીધા અને બટેકાનું શાક ને સણાનું શાક ને બરફીના બટકા ને એમ કરીને હબ હબાવીને હાવ મફતમાં આખી થાળી ભરી લીધી.
नहीं, हम लोगों ने गरीबी देखी।
પછી તો મેં અને રાજુભાઈએ ખાવાનું ચાલુ કર્યું ને તે હાવ મફતમાં આખી થાળીયું સુપડા સાફ કરી નાખી. પછી અમે તો ખાઈને હેલિકોપ્ટરે પહોંચ્યા ને તો હેલિકોપ્ટરના એન્જિનમાં ભમરો કરી ગયો. પછી રાજુભાઈ મોટું જબર હાઠીકું લઈને આવ્યા અને ભમરાને કે વિયોજાભાઈ, અમે બીજાનું મફતમાં ખાવી છીએ, એમાં તને શું ખવડાવી?
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું જ છે.